તમારો એક કલાકનો આનંદ કોઈનો જીવ લઈ શકે છે. શું તમે જાણો છો કે ઉત્તરાયણ પર પક્ષીઓના ઘાયલ થવાના કેસમાં સો બસો ટકા નહીં પણ સોળસો ટકાનો તોતિંગ વધારો થાય છે? સામાન્ય દિવસોમાં જ્યાં પક્ષી ઘાયલ થવાના કેસ પચીસ જેટલા નોંધાતા હોય છે, તે જ કેસમાં ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણમાં આ આંકડો સીધો જ ચારસો ઓગણત્રીસ પર પહોંચી જતો હોય છે. એટલે કે સામાન્ય દિવસો કરતાં સોળસો ટકા વધુ કેસ. પણ આ વખતે પક્ષીઓ એકલા નથી. દસથી વીસ જાન્યુઆરી સુધીમાં ગુજરાતના ચોવીસ જિલ્લામાં કરુણા અભિયાન ફૂલ એક્શનમાં છે. One nine six two helpline number કાર્યરત છે. સાડત્રીસ એમ્બ્યુલન્સ અને એકાવન સારવાર વાન તૈનાત છે અને એકતાળીસ જેટલી એનજીઓ રાત દિવસ સેવા આપી રહી છે. આ ઉત્તરાયણે આકાશને પક્ષીઓના લોહીથી લાલ ન થવા દઈએ.
ગુજરાતમાં એકસો આઠ ઇમરજન્સીની સાથે સાથે ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ દ્વારા અ, ગુજરાત રાજ્યના પશુપાલન વિભાગ સાથે અ, પશુ એમ્બ્યુલન્સની પણ સેવાઓ અ, ખૂબ બહોળા પ્રમાણમાં ચલાવવામાં આવે છે. અને ખાસ કરીને ઉત્તરાયણના પર્વમાં જ્યારે જીવદયા પ્રેમીઓ અ, પશુઓને અને પક્ષીઓને ખાસ કરીને પતંગ ઉડાડતી વખતે દોરાના કારણે એમની પાંખમાં ફસાઈ જવું, એમના નહોરમાં ફસાઈ જવું, ચાંચમાં ફસાઈ જવું અથવા તો એમના શરીર પર અ, ઘા પડવાને કારણે દોરીના લીધે કપાઈ જવાની જે ઇન્જરીઝ થાય છે એ ઉત્તરાયણમાં વિશેષ પ્રમાણમાં જોવા મળે છે. આમ સામાન્ય દિવસોમાં આ પ્રકારની ઇમરજન્સી જવલ્લે જ જોવા મળે છે અથવા તો ક્યારેય જોવા મળતી નથી, પરંતુ ઉત્તરાયણના પર્વની વાત કરવામાં આવે તો ઈએમઆરઆઈ દ્વારા અ, કરુણા એનિમલ એમ્બ્યુલન્સ અને મોબાઈલ વેટરનરી ડિસ્પેન્સરી એમ મળીને શહેરી વિસ્તારો કે જ્યાં વધારે પ્રમાણમાં પતંગ ઉડાડવાનું અ, મહત્વ છે એવા વિસ્તારોમાં વધારાની ફ્લીટને ગવર્મેન્ટ ઓફ ગુજરાત સાથે ક્લોઝ કોર્ડિનેશન કરીને ડિપ્લોય કરવામાં આવેલી છે. એટલે કે સાડત્રીસ જેટલી અમારી રેગ્યુલર કરુણા એનિમલ એમ્બ્યુલન્સીસ અને ઓગણપચાસ પચાસ જેટલી અન્ય વિસ્તારોમાંથી શહેરી વિસ્તારોમાં શિફ્ટ કરીને લગભગ છ્યાસી જેટલી એમ્બ્યુલન્સીસને અમે લોકો અ, આ પર્વમાં ડિપ્લોય કરીશું.
જો તમને ક્યાંય પણ ઘાયલ પક્ષી દેખાય તો તુરંત જ વન નાઇન સિક્સ ટુ પર કોલ કરો. આ વિડિયો વધુને વધુ લોકોને શેર કરો, જેથી કોઈ અબોલ પક્ષીનો જીવ બચી શકે. આવા જ અવનવા વિડિયો જોવા માટે ફોલો કરો ઇન Seconds.